મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે માં.
હા, એરંડા તો જબર થયા લીખર. એરંડા લીખર વાવી વા તો શું, પણ હવે છે ને એક પોણ માજી રહ્યા છે. પોણી પાવું, લાઈટ આવે ત્યાં પોણી પાવું છે. હવે અલીખત તો એંડા કઢાઈ ખૂબ બધા પૈસા લેવા હી. સારો ભાવ માં નીકળ ભરાવા તો પછી ના લે ને સારો ભાવ તો પોર, પણ સારો ભાવ જ લેવો હોય. અત્યારે આ બાજુ મોટા હી અને એના મોં હું દુઃખ પડ્યું છે. અત્યારે પોણ માજી રહ્યા છે, બીજું કોઈ નહીં. જોવા દે આગળ ભૂંડ ભૂંડ ના હોય.
એટલે ગાર તો મસ્ત થયું છે લાગે. હવે મજૂર બજૂર કરવા પડશે, આગો વેણાવા ભરાવી પડશે બજારમાં. કાલ બાલ તો મજૂરોને જઈને કહી આવું, કરીએ કોક મજૂરને બોલાવીએ. અને આ શેગો ને બેગો જબ્બર આવી. શેગો તો લે, શેગો જબ્બર આવી. ભાવ બહુ સારો લેવો શેગો નહીં. શેગો ના આવે ગમમાં ગમમાં વેચી મારવી પડશે એવું લાગે છે. ગાર આવો મસ્ત થયો છે, પણ અંદર પ્યાહા કોણ એના હારો આવવાનું તો કોઈક કરીએ, મજૂર લાવવો પડશે. પાંચ છ લાવી દઉં એટલે આખા ખેતરનો વેણે જ. આમ ખેતર તો સબ મોટું જેણું નહીં. અંદર જવા દે, જોવા દે કેવું થયું છે. અંદર કોઈ હોય નહીં, યારો બેરો. હા, અંદર સતો કોઈ નહીં. અલે શાગો તારી અંદર એ જબ્બર થઈ હો. આ તો હું તો કહું બાર બાર હશે, પણ અંદર એ ઢગલો વળજી જોજો ખાલી આમ ઢગલા વળજી, ઢગલા બંધ પાકી જોઈ પેલા વેંડી અને છેલ્લું વેતર છે વેણીએ, પછી ભરાઈએ, પછી પાકવા દેવી છે. એટલે પર બિયારણમાં કોમમાં આવે, એટલે બિયારણ લાવવું જ ના પડે પડતો. હાલ તો બહાર નીકળવા દે, કોક કરીએ, મજૂર લેવા જવું તો પડશે જ.
ના, એંડા તો એક બાજુ નમે ગયા, પેલા મોટા હે ના એના હે. પેલું કોણ છે? દેખાતું નહીં તડકાનું. ખાટા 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 ખાટા, આ દાળો છે તો દેખવાના છે, રોજ તો નહીં દેખાતા રાતના તો કદી. ખાટા શું કરે છે યાર?
અરે આ તો ગાર જોવા આવ્યો તો જોઈએ કેવો પડ્યો
હું હેતરમાં ઈંડા જોવા હતો. આ જોજે, આ બાજુ બધું મોટું મોટું ને આ બાજુ નેનું નેનું છે. આ તો સજ નહીં જોજે.
હું એ અંડા જોઈને જ આવ્યો.
આ વચ્ચે તો સજ નહીં.
હું અંડા જોઈને જ આવ્યો તારા. આમ થઈને આમ જાતો પણ હું કરું હરખા તે, પણ આ તો હાલ આવીને જોયું તો હાલ ખબર પડી ગેન જણા હે.
ત્યાં ગાર બાર વેણાવાનો નહીં.
ગાર વેણાવાનું એટલે તો એ જ વિચારતો હતો, હાલ મૂકું કોક કરીએ, મજૂર બજૂર બોલે છે શી વળગી છે ગો.
ત્યાં આવજો પાછા શાક કરવા. વેચી ના મારો બધું.
તમારો લે કદી ના પાડી લઈ જવાની, આપણું જ છે ને.
જબર થયો યાર ગાર બાર.
જબ્બર નહીં થયો એમ જ કે અમુક કોક કરીએ મજૂર બજૂર. તારે અંડા થોડો બગડે છે, આ બસ પાણી પાણી પાઈ યાર.
પાણી તો પૈયે હી.
પાણી માં ગઈ એટલા જણા થઈ ગયા.
પાણી કીધું એટલે બોરવાળા કીધું કે કોઈ પાણી લાઈટ આવશે એટલે આલશું.
લાઈટ એટલે બોર વાળા કહેવા ન કહે તો નહીં હાલ તો મારે રોજ કહેવા જવું પડે.
અને આવું કર્યું યાર, આ ટાઈમ આવું કર્યું, અડધું અડધું કાપી નાખ્યું હે ને શું કર્યું?
એટલે આ અડધું પાળવાનું હતું પણ અધૂરું રાખ્યું.
આવું કર્યું?
પેલા બોલાયો તો ને પાળવા, તે અધૂરું કાપીને જતો રહ્યો કે હું તો કંટાળો આવે ઘેર જતો રહ્યો.
હવ હવ કશો વાંધો નહીં, તો પાડી દેવો આપણે બે કોક દાડો. આ સાપ બાપ તમે જબર કરો, સાપ કરીને અમારે તમે નાખવાનું.
અરે તો લઈ લે હું સાફ કરેલું.
અરે પણ અમારે તમે નાખવાની યાર.
તો આપડે ઘરનું છે એટલે આપડે મોય જ હોય ને તાણ આપડે શું
હા તે ઘરનું હોય તો હું મોય નાખવાનું.
ઘરનું તો ઘરનું જ હજુ શું છે.
અરે સાફ સફાઈ રાખવા, કોટા બોટા વાગે છે બીજું.
આ તો આપણો કોક દાડો, આ તો આપણો કોક દાડો આવ્યો હોય ને તો બે હવા થાય બે ચાલતો.
હા શું બે હા બે હો
આ તો આજે સોયલો કેવો છે, આમ બે હવા ના થાય એવું વિચારીને રવા દીધું લાગે પેલા એ.
સોયલો જોરદાર છે. હા સોયલા બેઠો પોલમાં આવ્યો છે.
પોલ મારે જ લાગે તેમાં સોયલા સોયલા કાપીને જતા રે.
આ તો જે આબા જેંડા ઉજાય ને આ તો કોઈ બોડી ઉજ્યું નહીં.
પણ આ પાણી પી દે એટલે આ જે આખી જેન જણા હે ને એ બધા હરખા થઈ જાય લેવલના.
ઓવે
પણ એંડા સારા થઈ, પેલબાજ વાળા સારા થઈ.
એટલે એરા હારા થયા વચ્ચે, પણ આજુ ટાલું રહી ગયું હોય ને યાર આટલું
આ ટાલું થોડું બગાડે છે,
એરો બગાડ એ કોઈ કરવું પડશે યાર.
તાલામાં ઉપડાવવું પડે છે. તાલા એંડા ઉપડી જાય ને તારા ખાસે 5-6 લાખના તો થશે જ,
તો આ શેરાથી મોડી છે પેલા શેરા સુધી છે.
વધારે થશે. પણ આ તો અંદાજ મી લગાવે યાર, 5-6 લાખના તો સાચા તારા.
ખાટાજી તમારે તો યાર રાતે દુઃખ, સવારે દુઃખ, બપોરે દુઃખ, હોજે દુઃખ, બધા દુઃખ જ છે તમારે તો.
હા બોલો કળવાજી, એવું શું દુઃખ થઈ જાય? એવું બધું નહીં.
તમે દેખાતા નહીં યાર.
ઓ હવે તો યાર હેતર, પણ હેતરમાં કામ કરી કરીને આપણે શું થઈ જાય કે જી આપણે શું એસી બેસી રહેવા વાળા.
એ તો હું ખુદ તમે ભાળું છું. એ વાત સાચી. હું કહું ખાટા ખાટા, હું કહું
બોલ.
ઘણા દાડે ભેગા થયા છીએ,
એ તો વાત સાચી, ઘણા દાડે ભેગા થઈ.
ઘણા દાડે આપણે બે ભેગા થયા બેઠા છીએ. પીવું નહીં?
જવું છે
પીતા હે થોડું. ઘણા દાડે પીધું નહીં યાર.
પણ માપે રાખવાનું. તમે ત્યાં પર વધારે પીજો, તમારે વધારે થઈ જાય છે.
આમાં આ કમ્પ્લીટ લિમિટમાં તો તમે વધારે પીધું હોય યાર. પેલી વખત એવું કર્યું તું
તમે પીવડાઈ નાખાવો છો વધારે પી કે ના થાય ના થાય કરે થઈ જાય.
ના રે, તમે પી પી પેલા કે સોમલા મારે તો સોમલા ભાજી નાખ્યું તો ખબર હે?
એ સુમલો ને બુમલો અત્યારે હાલ કોઈ નહીં બોલાવે. આપણે બે જણા છીએ ને શાંતિથી
તે તો જવું પીવા,
પીવા આ બાજુ જઈએ તે આપણે પેલું
આ બાદ જવું
હવે આપણે રોજ જતા જવું નહીં. આજ તો બદલી ના જ છે.
ઈ તો નહીં જવું. આ તો થોડું આમ હારી બ્રાન્ડનું પીએ યાર.
હે ને, આજ તો ખાસા દાળ ભેગા થઈ સારું બ્રાન્ડ લાવીએ, એક જ લાવીએ પણ સારું લાવીએ.
કશો વાંધો નહીં, પૈસા પડે
પૈસા તો આપણો પૈસા તને ખબર ને, આપણો બધા ઓળખી જાય.
એ ઓળખીને બાકી પીવાનું.
એ તો હાલવાના પૈસા આપણે શું નહીં જવાના એ ગોમ છોડીને.
કશો વાંધો નહીં, તે હેડ પીવા જઈએ.
હેડ તને જઈએ પીવા.
रोम रोम भाइयों, सिस्टम फाड़ देंगे।
તો ઘણા દાડે પીવા
પણ આ જોતો તારા એંડા જબર છે.
એંડા યાર
આબા થોડા બગાડે તમે.
પાણી નહીં મળે ને યાર.
પાણી બોલવાને ભેગા થતા એ વળતા વળતા ના ના જત જ થઈને જેવું હોય તો વળતા નહીં થવું.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. આપણે જઈએ હેડ ટુ હેડ ખાલી.
હા યાર, જોઈએ આ બેસ્ટ ક્વોલિટી ના એંડા છે. એને કઈ કંપની લાવ્યો તો તું?
આ બે આરા પેલા રે ને, આ જાપાન થી મંગાવ્યા હતા બિયારણ યાર.
આ જાપાની, તેમાં જાપાન જેવા છે ને આના ચો નહીં.
આ તો ખબર નહીં યાર, આ તો મેં મંગાવ્યા હતા, ભીખલો લાવ્યો તો યાર.
અલે આ ભીખલા જોડી મંગાવે, માર જોડી મંગાવે, મસ્ત ના લઈ આલો.
આ ભીખલો લાવ્યો એટલે પેલા વધ્યા યાર.
ભીખલા જેવા જ રહી જાય કે અમે જ ભીખલા જેવા રહી જાય છે.
આ ભીખલો બધો અધૂરો જ કામ કરે યાર.
એનું કામ જ અધૂરું છે. અરે કુંડીથી પાણી લાવી.
આ બધું પ્લાસ્ટર બ્લાસ્ટર કરાય ને યાર આપણે
આ પ્લાસ્ટર કરે પણ આ તો ચીરાઈ ગયું છે ઉપર બધું.
તો અમારે પાણી લીક ના થાય યાર.
અલે આ તો શું આખરે લે બેરીઓ.
આ તો પેલા બોરવાળા યાર,
ઓલે આરા તમારે બોરવાળા.
ઓણીથી પાણી લેવાનું.
આ તો
એ ગાળો તમથી હલે.
અલે આવું આપણે અલે
આ ગાળો દેતા છે તો કે ગાળો કેમ દ્યો હો?
કઈ યાર?
શું વાપર્યું એને?
આ તમે બિયારણ આલ્યું હતું ને પેલું ઉજ્યું નહીં, આમ જુઓ પેલું ઉજ્યું.
હા, હું એ ગાળો દેવા ગાળો દેવા ચાલતો છે.
અલે આ બેરીઓ બહુ સાંભળે છે.
બેર્યો એમ નહીં કહેતો યાર,
ઓછું વાપરે.
હા,
તમે પેલું બિયારણ આલ્યું હતું ને ઉજ્યું નહીં.
ઓવા ઓવા, પણ હસતા બોલો કઈ યાર, સંભળાય હે મને.
ઓહો, આપણે તો સર ને આજ તો બોલો.
એ વાપરતો નહીં ના કરવું ના ચોકન ભેગું કરે છે.
પીવું છે તમારે?
હા, હું
પીવું છે? આ પાણી પીવું છે? પાણી.
પડવું
અરે પડવું, અરે યાર આ સમજાય યાર.
પડવું નહીં. આમ જો, આમ જો, ઓમ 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 ઓમ.
દારૂ.
અલે ઓમ કરીને ઓમ ઓમ પીવું છે
હું
પીવો પીવો.
પોણી.
આ પાણી ક્યાં છે હેતરમાં?
અલે
હેતર હેતર ખબર પડે તો હું કઉ છું.
હું ખબર?
અલે હું કે હું ખબર.
અલે હાલ આખી.
આ હેતરમાં પાણી ક્યાં છો?
એંડા તો હારા છે યાર.
અલ્યા
અલે આર્યું તમારું બિયારણ નહીં, તમારું બિયારણ પેલ બાદ છે.
અરે બિયારણની શું વાતો કર, હું કહું આ હેતરમાં પાણી આલવાનું છે.
અલે પણ એમને વાત આવી
ઓ
હેતર પાણી પાણી પાણી.
હું અંદર.
અલ્યા અલે ખાટી સમજાય ને યાર.
પોણી લે. અલે અને કોનમાં જઈને કહે તો જ વાપરશે, જોરથી ગયે.
આ હેતર રહ્યું, હેતર હેતર.
ઓ ઓ ઓ હું હા
હું અલ્યા આ હેતર જોયું?
હા હા સાહેબ, એંડા.
કોને કહેવાય? અલ્યા યાર હેતર.
હા હા, હેતર હેતર
હા હેતર. પોણી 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 પોણી.
પોણી ચાલ આવે છે પોણી, આ અંદર પોણી નહીં.
મેળવાનું. હા,
અલે વેડવા નહીં, આ અમે તને કાઢવાનું છે વેડીને.
ઓ વેળવાનું.
ઓમાં.
હા, આમાં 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 હી પેલા નળમાં થઈને આમાં આમાં.
એંડામાં પાણી પાવાનું એમ.
હા યાર, એમ.
હા,
હા, સમજ્યા સમજ્યા સમજ્યા.
અલે યાર, તાણ એમ કયો કરતા ને.
અરે બેરિયા અંગત ભૂલકણો એ લાગે છે કે ને.
તો હું કહું, સાયફરનું લેશો કે બોરનું આલુ?
હા હા, બોરનું બોરનું બોર બોર
બોરનું લેવાનું આપડે,
બોર.
બોર, હા બોર.
જો હેડ્યા તે.
બોરનું નહીં લેતા આપડી.
અરે ત્યાં પાણી ચાણા છો એમ કે ને યાર, પાણી પાણી ચાણા છો?
હું આલુ.
પાણી પાણી પાણી.
અને
લેડો, બોરે પીવડાવ પાણી.
અરે પીવા નહીં આવે, અમે ચાણા છો?
તાન તમે યાર ઓમ ઓમ કરો હો.
હેતરમાં હાલો, હેતરમાં.
એટલે પાણી આ ખેતરમાં પાણી ચાણા છો?
ખેતરમાં
હા, હેતરમાં સમજ્યું.
હા, પાણી ચાણા છો? પાણી
આલસી એ તો.
ચાણા
તારા આ હું કઈ જવા એંડા તો
કાલ હોજે આલબા દઉં.
કાલો આજે તારે ચેવા જો આવું? અરે તારે ચેવા જો યાર.
હું
હા, તમે
ઓય કણ હતું.
તો ઘણું કરતા હતા,
હવે શું કરતા હતા મોય?
હા,
અંદરથી નીકળે.
લાજે ખાતી તો કે બોઠું લાગ્યું અને આલુ બે
એટલે રવા દે, અડે નહીં તું હાલ.
કાળો જમ બોલો રે
અરે ગાળો નહીં દેતા યાર
અંદર શું કરતા હતા? અંદર શું કરતા હતા?
તમે. બંધ થા, હું આમ તને ખબર તું ના સમજી, હું સમજી
એટલે હું સમજાવ એ બહુ વાપરતા જ નહીં, હું સમજી.
બોલે ના યાર, ઈશારાની ભાષામાં સમજાવ પડે, ઈશારા.
હા, સમજા તું, સમજાવ મારા ખાલી ખોટું બબાલ થશે.
જબા જબા જબા. તું પાણીમાં શું કરતો હતો?
એટલે તું આખું તો જો આના હાલ ઉપર અંદર નાખું.
અરે રવા દે.
વાપરતું વાપરતું છે ને લઈને આવી ગયો તાર બોર વાળા જોડે.
એ જે કરતો હોય મોય ચોક કરવા જોઈ છે.
પણ હું એમ કરતો
તો જો તમે તો જો ઓમ જોવો કે ઓમ જોવો,
તમે. હું કોણ આવે?
તારો બા આવે છે.
અંદર નાખી લેવાનો ઉપાડી કદી નોમ ના લે.
નહીં નાખો, તમારો ઓમાં બંધ છે, તમારો ઓમાં બંધ.
એક તો હંગાત લઈને આવ્યો.
હું ઓમ.
ઓવા બોરે જવું હ.
હા હેડો,
લેડો.
હવે તમે બોલ, હવે શાંતિથી વાપર.
કેવું ચાલે?
હા,
વાપસની વાળા વાતો શું કરવાની?
બોલે નહીં એટલે એને બોલે જ નહીં, અમૂર્તું બોલે નહીં, એને બોલે નહીં,
કેવું ચાલે? કેવું ચાલે તમારે? તમારે કેવું ચાલે છે? કેવું ચાલે છે?
આમ
આમ નહીં યાર,
એના ઉપર અંદર નાખવો પડશે. એટલે મારે યાર તું બખાડો બંધ કરજે, ના વાદે બબાલ કરાવી.
વાપર કે યાર વાપર.
એક તો વાપરતો છે ને બધું યાદ નહીં રાખતો કશું, મારા ઉપર ત્યારે મેં બબાલ કરાવશે યાર, વાપરતો નહીં.
તમારે કાલ પોણી આવશે અંડમો હોજે, બરાબર આવી જજો.
એ હા, અમે તો આવી જાવ, તમે વાપરવા નાખો.
હા.
આ એમના જોજો, આ હુકાઈને પહોંચી થઈ ગયું છે.
આ તો અમારું જાપાની બિયારણ છે, પેલું તમારું બિયારણ તો એ બધું હુકાઈ ગયેલું છે.
ના યાર, અરે મોટા હે પેલા ચમ જેણા.
એટલે મોટાની નહીં વાત કરતો યાર, હું મગજની મેથી મારો તમે,
જો, એક ઓળ નેની હ, એક ઓળ મોટી હ અને એક ઓળ નેની હ.
ખબર છે મને.
ચમ એવું હ?
એટલે
તે એ થોડું પાણી તમે આલ્યું નતું ને ટાઈમ સર, એટલે એવું.
તમે પાણી આલો અંદર, પેલા અંદર આલો પાણી ફેરવા જાવ.
હા, પીવા જો. તમે બે તો દારૂ લે આવો, તમે પીવા જતા હશો, મને એવું લાગે.
અને આ દારૂ છે માફ આવે.
એટલે તું રવા દે કરે.
લે મેલી કરે લે, તું મેલી કરે લે.
અરે રવા દે, ખબર તો છે ને શાંતિ.
એ વાપરતું છે નહીં યાર, એક તો
મારા બોરે પોણી બોણી લેવાના આવતા લે.
તું રવા દેજે લે યાર, પાણી લેવાને અંદર 5-10 લાખ ના કરવા નહીં યાર.
પાણી લેવાના, પાણી લેવાના છી.
હું
એ સોરી યાર, વાજુ વાજુ વધારે નહીં વાજુ ને યાર.
કહું કે
અરે વધારે તો નહીં વાજુ ને યાર.
લાફો મેલો લાય મેલું.
અરે લાફો નહીં મેલો યાર.
ઓને તમાર આમ કરીને નાલી વાજી તો નહીં ને? ઓમો વાજી તો નહીં.
વાજુ તો નહીં ને.
ના ના, પણ હવે મેલતા ના, નકર પાણી નહીં આલું.
એ તો હું સમજાઈ દઉં. આપણે એકદમ પાણી કાલ રાતની વાત ચાલુ હોય ને.
હા.
પાણી હાલ છે ને.
હું
અને આના ઉપર નાખી હું અંદર.
તું લાવજે ખાલી, તું ખાલી કોક લાય ખાલી. હાલ હમણાં હોભો તો ખરા.
તમ પાછા જો હોય યાર, આગળ હેડો, હજુ તો બોર આગો હ, હેડો.
હવે બોરે જ જવાનું છે.
તમામ પાણી વાણી પીવરાવું હું.
અત્યારે કના લાઈટ આલી હ?
અરે દાડાની લાઈટ નહીં, રાતની છે યાર.
અત્યારે એટલે લાઈટ દાડાની છે, પણ અત્યારે ઈવન નહીં ખબર, ભૂલી ગયા બધું લાગે હ.
હું યાર તારે કરે લાઈટ આખી રાતી પોણે છે, રાતી પોણે છે ના આવે તાની લાઈટ.
પણ હાલે તને ખબર તો છે કે બેરીઓ છે અને બધું ભૂલકણી બધું ભેગું છે.
તો પછી કામ કરી આમ બોરનું પાણી નહીં લેવું અમારે, ડાયરેક્ટ હું તો મશીન મેલું.
ના, મશીન ના મેલા, એટલે બોરનું બધું બોરનું લીધું છે ને, તો બધું બોરનું જ લેવું પડે, નકર બગડી જાય અંડા ઉપરથી.
એવું હોય, એવું કરવું છે.
તને ખબર તો છે.
કલે શું કરો કલે?
બે આગળ આગળ જશે, હું વાપરતો છે નહીં કશું.
અત્યારે પાણી કેના ચાલુ હ? હા, સમજાજી ને તાર પાછા મહિને સમજાય તું.
પાણી કના ચાલુ હતા રે? ઓય અરે હોભરતા, અરે તમે હોભરતા નહીં યાર.
હું લે મેલી ચમતું પણ. અલે અલે યાર, બોલાય નહીં એકતા તમે.
તમે હોભળી નહીં એક તો હોભળી.
હા.
સમજાજી લેવાના હું મેલે તમે હાલ પડદા ખુલી જાય કોણના.
મેલું તું મેલું અને ખાલી ઓ અત્યારે અત્યારે પાણી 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 કના ચાલુ હે?
હા. હા. હું
શું કહેવાનું?
મેલું લેવાનું હું
રવા તું રવા દે. અત્યારે હાલ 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 પાણી પાણી પાણી.
એનું વગર કીધે પીવરાવશે.
હા, પીવું નહીં યાર.
પાણી પીવું? પીવરાવ હેડો, પીવરાવ હેડો.
અરે પીવું નહીં યાર.
જે પાણી પાણી પી લેજે પેલા, એની ઈચ્છા પૂરી કરજે.
હવે એથી તાને લે આ હારું જતું રહે ને ચોક બાબુ અધૂરું રહી જાય.
આ ઈકન જઈને શાંતિથી વાતો કરી.
આ બાબુ કહે કે પાણી
પાણીની એને પાણીની હું વાત કરું છું, ઉભો રહે. ઈકન જઈને કોક કરીએ પેલા, મને કહો વળતા પાછા આવીએ બે જણા. વળતા જઈને આવીએ ને ફૂલ
આ જોકે પણ તૈયાર ચો થઈ બે રોજ વાપરી દેખતા નહીં.
ફૂલ સપોર્ટ થઈને આવીએ. આ તો બોલ ને બોલ બધું રાખી, પણ હું કોમનું ભગવાને આલી બધું કશું મોઢું મોઢું આખો ઉપડી બોપડી આલી નહીં એટલે
હું યાર
હેડો કી યાર હેડો
એવું નહીં યાર. હડો ને તમે,
બોલાવતા નતા તમે?
બોલા હતા
એવું નહીં. આ તો પેલું વળગી તું કોક.
હું તમ મારો હઈ યાર.
તમે હોભળાતું નહીં, કદાચ ખુલી જોઈએ તો કોણ બોન.
હા,
તમને હોભળાતું નહીં યાર.
એટલે આયરું કાપવાનું કરો, આયરું
રાડે તું યાર ગલી થાય. હા,
આ બધું સાફ રાખો યાર.
કાપવાનું કરો.
અમારે હેતરમાં જો ગાડી હોભળ ઓભળ છે તું.
આ રોડ છે,
આર્યો રહ્યો ને આપડે જે પીવાનું છે આયા બે ધ્યાન વાળી રહું તો અમને દાળો હાથમી જવું
પીવાનું છે ને જવાનું છે, પણ ભલે આમાં પાણી વાળવાનું છે એ વાત કર કે માર તો ગારમાં જ બરોબર, પણ તારે અંડા નહીં પાવાના.
પછી એ તો હે
અંડા તો પાવા પડશે, નકર હું કહું બે જણા જતા રહે અમુક.
હું યાર
પોણી તો પોણી આવ્યું, પોણી પી લેજો, પોણી પોણી કરે.
પાણી પી લે પાણી.
પાણી તમારે પીવાનું આ પાણી?
અમારે નહીં પીવું.
પીવું છે ને હવે ખાટામાં પાણી પીવું.
માલ તો નહીં પીવું યાર, હું પીવા આ વાપરતો બાપરતો સન પાણી પીવાની વાત કરે.
અરે આ પોણીમાં તો રેકડો આવ્યો.
નહીં પીવું રાધે.
પણ જોત ખરી, આ તો આ ટુકડો રેકડો છે. તું બતાવ તને આમાં જો, આ જોજે, આ જો.
ઓલે પણ આ ચકલું બકલું હમું નહીં કરાવતો આ તો જોજે.
હે હે, આ આવું પાણી. બહુ તો થોડું થોડું પીવા તો દે.
થોડું પી એટલે એને લાગે કે નતું પીધું. એટલે નાટક કર્યા કર હેટકર તું યાર, રજગન જવાન છે આપડે. હેડ આપડે જવાન છે, આપડે જવાન છે. આયુ બિહાર રાખે ને
મેઠું હોય ને પાણી?
ક્યાં
બિહાર રાખશે.
પાણી મેઠું હોય ને?
હું પાણી મેઠું નકરો વેકરો છે.
કળવું હ કળવું કળવું
હા,
શીખવું પાણી, શીખવું શીખવું એવું પાણી હે.
કળવું એ નહીં હોપડો ગમે તે કઈ
હા, બે હો,
રેકડો આવ્યો.
બે હવા નહીં, અમાર ટાઈમ નહીં બે હવા ઉલી.
આવો.
હે આયો સકન શું કરે લે પછલો
બે હો.
દેવા મગન.
પછી તમે એવું કરે
તું તો વાપરી ને
હું તો વાપરું.
બસ તાર આવો વાપર દે જેવો થતો નહીં લે.
તો મને તમે આવું કર્યો છે, વાપરતો નહીં.
એ તો એને શેઠથી એવું છે.
એવું છે, બે હવા દે મને.
આખી વાત ઉપર હેરાન કરી નાખે યાર. ઓન વાત કરી લે, આપડે પાણીની ઓન વાત કરજો, આને નહીં કરવી.
હો તું બોનથા નહીં યાર, તું બંધ પછાજી આ તો પાણી લેવું છે ને
તું બોલ્યા આગળ બેહી રહ. આ પછાજી વાત કરજે પાણીની તું યાર, આ ખબર વાપરતું બપરતું છે
પાણી કાલ હજી લઈ જજો.
વાંચી.
નહીં.
અને ઓના મેં કીધું ને તે કે રાતની લાઈટ, લાઈટ તો ચાલુ તારી.
દાડાની લાઈટ એને નહીં ખબર, વાપરતું નહીં એટલે.
ભૂલ કણ્યો છે બીજો.
ભૂલકણીઓ એ ભેગા ભેગું.
આ ફૂલ બુલ હારો આવ્યો તમે ફૂલ તે ખાટા.
હમ
હા તો કહી દી કાલ હોજના પોણી હશે. આજ કાલ આવશે કાજ આવશે?
કાલ હજી.
કાલ હોજે, કાલ હોજે ખાટા પોણી હશે.
પાણી આબુ તાર પેલા જઈને પીવા જવું પડશે, ના તો વાતોડે બેહાર રાખી.
એવું કાલથી રાતની લાઈટ ના થઈ જાય.
ઓહો
એવું છે તો કાલ હોજના આવશે ને?
હા,
કેટલા વાગે?
એ તો 8 વાગ્યાની લાઈટ
કાલ 8 વાગે લાઈટ આવે છે.
હો
કોઈ નહીં આબુ
તું બંધ થાય યાર.
ચોકણ
પીવા પીવા.
અલે ઓના લઈને ઢૂસ કઈ નાખી, ઓનો વાત લઈને પીવડાઈ નાખશે.
અલે દૂધ ના, અલે મરી જાય યાર.
મારો વાત મારો અમે વાપરતો નહીં, બે બે હારો છે ને બધું ભેગું છે.
આબુ છે મારે, અમારા ઘાટ આબુ આબુ આબુ.
અમાર અંગાત, અમાર અંગાત આબુ
પર ઓ ઓ ઓમ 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 ચોકણ
ઓલે
આબુ લઈ જઈએ.
પેલા પેલા પાણી પીવા પીવા.
દારૂ પીવા.
ઓ ઓ ઓ
ઓહો ઓહો આબુ
તારા દારૂડિયા.
તારા આબુ પડશે.
હંગાત તો યાર, ખાલી હંગાત હંગાત હંગાત.
ના,
500 રૂપિયા હાલ, 500 રૂપિયા હાલ, પૈસા હાલ.
પૈસા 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 પૈસા.
પૈસા
ઓહો ઓહો
હા પૈસા પૈસા.
ચોય
આલુ આલુ તમને.
તમને
500 રૂપિયા
હા 500 500 લેલો, મજા છે.
ઓહો ઓહો
હેડો, મારા પૈસાનું પાવ હેડો
ના
હેડો યાર, હેડો.
હડો કહીએ
મારે કેવું મોને, મારે કેવું મોને.
ના યાર.
એ હેડે ખાતી ના આબુ ઈચ્છા હોય હેડો પા
ના બોલતો. એ આવજો તાન, આવજો આવજો આવજો.
હો
રવા દેજે હે.
અલે અરે વાપરતો નહીં.
આવો મળે ઉપર ના મળતો.
અને જોજો પણ વ્યક્તિ વ્યક્તિ જબર લાવ્યો છે, ચાર્જિંગ વાળું લાવ્યો છે.
ચાર્જિંગ વાળું છે લે, સ્ટેન્ડ મેલ્યું પણ ખાતા.
બોલ.
પૈસા કેટલા પડે?
પૈસા તને કીધું ખરું મેં, આપણું નોમું છે કે બધી જગ્યાએ નોમું ચાલે.
નોમું ના રખાય યાર, તું તો ફોને ઉપાડતો નહીં.
ખબર ને આપણે તો નોમું ચાલે.
અરે આપણું નોમું, એક મિનિટ, આ શું થયું? આવો, બાલ્યો નહીં.
ઓલે આ તો બાલોજી.
બાલ બોલાય આ વાલાજી.
એટલે વંચોક જોયેલા લાગી. કોણ યાર?
મારી બીમારી શું છે? હા, આ તો હેડવાની સ્ટાઇલ બદલી ગઈ છે હવે તો.
ઓલે
વાપરતા નહીં કો તમે?
વાપર તો કોણ નહીં લે, હું તો વાપરું હું.
તમે નહીં વાપરતા લાગે પેલા ભીખલા પઠાણ.
આબુ હા.
તો કોણ?
લેડો, અમે લઈ જઈએ. આબુ.
મને લે લઈને આયા તમે પણ.
અરે આ યાર, અમે નહીં લઈને આયા.
તમે જ લઈને આયા હાલ.
આ તમે જતા હતા ઓમ, તમે બોલાયા તે પાછા તમે આયા એમ.
હું તો જતો હતો.
અરે આ તો જતા હતા, મને શું ખબર યાર એ તો.
તમે ઓમ નતો જતા?
તમે લઈને આયા મને.
હા, થડો માંગા.
લેડો.
પણ તમારા અંગાત હું લેવા આવું?
પીવા
તો જતા હતા એમ જો.
પીવા પીવા.
આ હું ચાલ ન પીવું.
તમને ખબર હતું.
આથી ચાલુ કર્યું.
આથી ચાલુ.
પેલા પીતું.
ઓવો.
એ ઓહો હો પિતા.
પણ એમ નહીં, તમે તો કોણ જોવા તારી?
પીવા પીવા.
ચમ?
અરે ચમ પીવાનું હોય?
તમે કોણ હો?
અલે ખાતા વાના બે મેલું લબુચવાની.
આજે લે આયો ભૂલકણીઓ છે. તમારું નામ?
તમારે આબુ છે
ચોકણ?
પીવા?
અરે ભડક
ઓહો.
શું પીવાનું?
ભડક.
મેં લવ લેવા લે હવે ચો નહીં તું.
ભૂલી ઉલ્યા જ તું એક વાત હરખી યાદ નહીં ટકતી તો બોડલે નીકળે રસ્તા ઉપર.
કોને ભૂલી આયા?
હો પણ તાર પીવા આબુ છે?
શું પીવાનું? શરબત?
ઓ સરબત.
ઓવો ઓવો, એ શરબત પીવડાવ.